નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. નહેરુ યુવા કેન્દ્ર નર્મદા અને સરકારી વિનયન કોલેજ સાગબારાના સંયુક્ત ઉપક્રમે નેબર યુથ પાર્લામેન્ટ સેમિનાર યોજાયો. ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારોને ખાસ માર્ગદર્શન પૂરું પડાયું. નહેરુ યુવા કેન્દ્ર નર્મદા અને સરકારી વિનયન કોલેજ સાગબારાના સંયુક્ત ઉપક્રમે નેબર યુથ પાર્લામેન્ટ સેમિનાર યોજાયો. ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદારોને ખાસ માર્ગદર્શન પૂરું પડાયું. ભારત સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલય, નહેરુ યુવા કેન્દ્ર નર્મદા અને સરકારી વિનયન કોલેજ સાગબારાના સંયુક્ત ઉપક્રમે કોલેજ કેમ્પસ ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની ઉપસ્થિતિમાં નેબર યુથ પાર્લામેન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પ્રથમવાર મતદાન કરનાર યુવાઓને દેશની પાર્લામેન્ટની કામગીરી તથા દેશના સર્વાંગી વિકાસમાં યુવાઓને કેવી રીતે જોડીને વિકસિત ભારતના કાર્યમાં ભાગીદાર બનાવી શકાય તે વિષય ઉપર સંવાદ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને સંબોધતા ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે આજની યુવા પેઢી આવતીકાલનું ભવિષ્ય છે. આ યુવા પેઢીના હાથમાં દેશનું ભવિષ્ય રહેલું છે, ત્યારે લોકતંત્રની મજબૂતી માટે યુવાનો જાગૃત બને તે ખૂબ જરૂરી છે. યુવા જાગૃતિ માટે શિક્ષણ મહત્વનું અંગ છે. શિક્ષિત યુવાનો હશે તો લોકતંત્રને પણ એટલી જ મજબૂતાઈથી આગળ ધપાવશે અને દેશને વધુ સમૃદ્ધ અને સુવિધાયુક્ત બનાવી શકાશે. આવા પ્રકારના સેમિનારથી યુવાનો પાર્લામેન્ટના નિયમો, ધારાધોરણો જાણી શકે અને દેશને ચોક્કસ ઊંચાઈ સુધી જવામાં પોતાનો ફાળો આપી શકે છે. વધુમાં સાંસદશ્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દીકરીઓને દરેક તબક્કે સુવર્ણ તક પૂરી પાડી રહ્યા છે. હવે દીકરીઓ પણ આગળ આવી લોકતંત્રમાં પોતાની ભાગીદારી નોંધાવી રહી છે. આદિવાસી વિસ્તારમાંથી પણ દીકરીઓ ઉચ્ચ શિક્ષણમાં આગળ વધી યુથ પાર્લામેન્ટમાં વધુમાં વધુ સહભાગી બને અને દેશની ઉન્નતિમાં પોતાની ભાગીદારી નોંધાવે તેવી સૌને અપીલ કરી હતી. આ કાર્યક્રમ વેળા નહેરુ યુવા કેન્દ્ર નર્મદા દ્વારા રમતગમત પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવાના ભાગરૂપે સાગબારા તાલુકાના વિવિધ ગામોના યુવક મંડળોને વિવિધ રમતોના સાધનોની કીટનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત યુવાનો તેમજ નાગરિકોએ આગામી તમામ ચૂંટણીઓમાં અચૂકપણે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અંગે સૌએ પ્રતિજ્ઞા કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને હાલના કારોબારી અધ્યક્ષ શ્રી મંજીભાઈ વસાવા, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી હિતેશભાઈ વસાવા, સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ચંપાબેન વસાવા, સ્થાનિક અગ્રણી શ્રી ચંદ્રકાંતભાઈ લુહાર, નહેરુ યુવા કેન્દ્રના જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી સચિન શર્મા, નહેરુ યુવા કેન્દ્રના પ્રોગ્રામ કોઓર્ડિનેટર શ્રી ચંદ્રકાંતભાઈ બક્ષી, સાગબારા વિનયન કોલેજના આચાર્ય શ્રી ચેતનભાઈ ચૌધરી, સ્થાનિક ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, નહેરુ યુવા કેન્દ્રના વોલન્ટિયર તેમજ કોલેજના 300 કરતાં વધુ વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે નર્મદા જિલ્લા નહેરુ યુવા કેન્દ્ર દ્વારા સાગબારા આર્ટ સાયન્સ કોલેજમાં યુવા પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ સફળતાપૂર્વક આયોજન રહ્યું છે. એમાં નહેરુ યુવા કેન્દ્રના પદાધિકારીઓ અને આ વિસ્તારના આગેવાનોને ખૂબ મોટી સંખ્યામાં કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો છે અને આ કાર્યક્રમને ખૂબ સફળ ગણાવું છું. આવનારા દિવસોમાં સાચારમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની અપેક્ષા મુજબ આવનારું યુવાનો ભારત બની રહેશે અને પાર્લામેન્ટ શું છે એ બધા જ વિદ્યાર્થીઓને ખ્યાલ આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.